અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પતિની હત્યા કરનાર પત્ની અને હત્યારો પ્રેમી ઝડપાયો. પોલીસે ધરપકડ કરી રિકન્સ્ટ્રક્શન કર્યું. જામનગર કાલાવડ ધોરીમાર્ગ પર વિજરખી ગામ પાસે અકસ્માતની ઘટના સામે આવી હતી કે જે અકસ્માત નહીં પરંતુ હત્યા હોવાનું ખુલ્યું છે. પત્નીએ પોતાના પ્રેમી સાથે મળીને પતિની હત્યા કરાવી હતી. પંચકોશીય ડિવિઝન પોલીસે કેસમાં બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ દ્વારા ઘટના સ્થળે ક્રાઇમ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું કે જ્યાં બંને આરોપીઓએ ગુનાની કબૂલાત કરી હતી. પીઆઈ શેખ અને તેની ટીમ દ્વારા કાલાવડથી જામનગર સુધી આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પંચકોશી એના પીઆઈ એમ.એન. શેખ અને તેની ટીમ જામનગરથી કાલાવડ સુધી તપાસ માટે પહોંચી હતી. પ્રેમીને પામવા પત્નીએ પ્રેમી સાથે જ પતિની હત્યા કરી નાખી. પોલીસે આરોપી પતિ અને પ્રેમીની ધરપકડ કરી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ દરમિયાન જામનગર કાલાવડ હાઈવે પર વિજરખી નજીક કારની ઠોકર મારી યુવાનની હત્યા નિપજાવવામાં આવી હતી. ત્યારે મૂળ કાલાવડના અને હાલ જામનગર રહેતા 30 વર્ષીય યુવાનની હત્યા મામલે પોલીસે આરોપીના ઘરથી બનાવ સ્થળ સુધીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. મૃતક રવિ ધીરજલાલ મારકણાની પત્ની રિંકલબેન અને તેના પ્રેમી અક્ષય છગનભાઈ ડાંગરિયાએ મળીને આ હત્યાનું કાવતરું રચ્યું હતું. રવિ બુલેટ મોટરસાયકલ લઈને કાલાવડથી વિજરખી ડેમ તરફ જઈ રહ્યો હતો ત્યારે આ કાવતરાને અંજામ આપવામાં આવ્યો હતો. પોલીસે મૃતકના પિતા ધીરજલાલ મારકણાની ફરિયાદને આધારે તપાસ શરૂ કરી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે રિંકલ અને અક્ષયના આડા સંબંધો હતા. રિંકલ અને અક્ષય મળીને રવિને મોતને ઘાટ ઉતારવાનું કાવતરું રચ્યું હતું, કારણ કે રિંકલ છૂટાછેડા લેવા માંગતી હતી, પરંતુ રવિએ સમાજમાં બદનામીના ડરથી આ વાત નકારી કાઢી હતી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.